નમસ્કાર, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું નેહલ. નજર કરીએ આજ સવારની હેડલાઇન્સ પર. લોકસભાની ચૂંટણી બાદ આજે એનડીએ તેમજ ઇન્ડી ગઠબંધનની બેઠક મળવા જઈ રહી છે, ત્યારે આગળની રણનીતિ તૈયાર થશે. પ્રથમવાર ગઠબંધનની સરકારનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને થશે અનુભવ. ભાજપના મહત્વના એજન્ડાને અસર થાય તેવી શક્યતા. દિલ્હીમાં કેન્દ્રીય રાજકારણ ગરમાયું. એનડીએની બેઠકમાં ભાગ લેવા માટે NitishKumar તેમજ ચિરાગ પાસવાન રાજધાની પહોંચ્યા. લોકસભા ચૂંટણીના પરિણામ બાદ નરેન્દ્ર મોદી દુનિયાભરમાંથી શુભેચ્છા મેળવી રહ્યા છે. માલદીવ તેમજ શ્રીલંકાના રાષ્ટ્રપતિ ઉપરાંત ઇટાલી, ભૂટાનના પ્રધાનમંત્રીએ પીએમ મોદીને સતત ત્રીજી જીત બદલ પાઠવ્યા અભિનંદન. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ આજે કેન્દ્રીય કેબિનેટની બેઠક મળશે. લોકસભા ભંગ કરવાની ભલામણ કરાય તેવી સંભાવના. ભાજપને બહુમતી નહીં મળતા આર્થિક સુધારાની ગતિ પડી શકે છે મંદ, ચીનના મીડિયાનો દાવો. બિહારથી એક જ ફ્લાઇટમાં NitishKumar અને તેજસ્વી યાદવે દિલ્હી જવા થયા રવાના. નીતિશ એનડીએની બેઠકમાં તો તેજસ્વી ઇન્ડી ગઠબંધનની બેઠકમાં લેશે ભાગ. ભારતીય શેરબજારમાં ગઈકાલે આવેલા કડાકા બાદ આજે રોકાણકારોને સામાન્ય રાહત મળી. બીએસઈમાં છસો પચાસ પોઈન્ટ તો નિફ્ટી બાવીસ હજારને પાર. આઈસીસી ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આજથી ભારતના અભિયાનનો પ્રારંભ. ભારત આયર્લેન્ડ વચ્ચે રમાશે મેચ. દેશમાં ચોમાસું ધીમી અને મક્કમ ગતિએ આગળ વધી રહ્યું છે. પશ્ચિમી ભારતના મેદાની વિસ્તારોમાં શુક્રવારે ભારે પવન સાથે ધોધમાર વરસાદની હવામાન વિભાગની આગાહી. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો REVOI, real voice of India.